ક્યાં જા?
હું ક્યાં હતા? સર્વિસ કરાવવા જાઉં છું.
એટલે હજુ નવી નવી ગાડી લીધી, શેની સર્વિસ છે?
ઈ કરાવવી પડે, તમે બેહી જાઓ. હાલો
તું નક્કી તારી સર્વિસ મારે કરવી પડશે હવે.
બેહી જાવ ને તો હું તો જાઉં છું.
તું બેહી જા, બેહી જા.
હાલે આવું છું.
હાથી ગુડા ને આવું છું.
આમ જો તો કેમ બેહે છે, એમ ન હોય.
ઘોડો પલાંગો
આમ બાઈ ઘોડે બેહી જાવ.
બાઈક હોય તો આમ બેવું શું વાંધો?
હા હા તો બેહી જાવ જેમ બેહવું હોય એમ.
હા, હાલવા દે. ક્યાંક મને વાહો ખોખરો કરતી નહીં ક્યાંક.
નહીં કરું, બંધ થાવ. હાલો બસ હવે બહુ બોલ બોલ ન કરો.
હવે એની ગાડી લીધી છે.
કેવો હોરન વાગ્યો?
હું વારન વાગે આને તો એક મૂકી હોય ને હું પાડી.
પણ પાડી સખડા બેહોન.
હજુ નવે નવી ગાડી લીધી છે અને ક્યાં ભરાણું આવડું આ
પણ સર્વિસ તો કરાવવી પડે ને.
આ છે ને હજુ દોઢ મહિનો થયો છે, ઘડીકમાં સર્વિસ આવી જાય.
આ ગાડી કેમ ઊભી રાખવાની હવે?
તને ખબર તું આકાશ ગાડી
ઓલા મેનેજર ને બોલાવો ને.
કયા મેનેજર
આઈના હોય ઈ
અહીંયા હવે તું ઓળખે. હું માતાજી ટીલા બાબા બોલું છું. દેશીની એકસો પચીસ ની ગાડી તમે એક દાડ વાપરી જુઓ અને પછી તમને ખબર પડે અને તમે સારી વપરાશ હોય ને એટલે તમે બીજા ગ્રાહકને લઈને આવો. એટલે
બોલાવો ને, હાથ તો પાડો.
કોની ની સો તું પણ શું નામ છે?
હાથ પાડો ને. ઈ મને નથી નામ આવડતું. એમ કયો ને મેનેજર ભાઈ.
ના એમને પણ આ શું છે જોઈને ગાડી લીધી, તને નામ નથી આવડતું?
હા આવ્યા, તમે છો ને મેનેજર. આ ગાડી કેમ ઊભી રહી?
આમ ઊભી રે, કેમ ઊભી રે?
હવે આવડી ગયું, પાછળથી ઘોડી ચડે એમ ને.
હવે કઈ બીજો ખોટકો છે?
હા લે હોય જ કે ને.
શું છે
આ બરીક ને એવું બધું હરખું કરાવવાનું છે, ઓઇલ નખાવાનું છે.
એમ સર્વિસમાં મૂકી છે ને?
હા હા
જો આ ફેર હરખી ન આવી તો તારી સર્વિસ થઈ જાય છે.
હાલો આપણે ઓલી ઓફિસમાં જવી સર્વિસ વાળાની.
ઓલી ઓલી કરીને તો મને હેરાન કરી નાખ્યો.
હવે હાલો ને, હવે લીધી છે તો લે વળી તેમ.
હવે હાલો હાલો વાળીની થાતી વાડીએ ગુડાત્યો, કામ કર્યો, નવીનું ગાડું લીધું, એટી બે એટી લીધી. લે જવા દે આમ હાલી નીકળે છે તે એક પોથા મૂકી હોય ને.
હવે જીભડો મોઢામાં રખાય. હાલો આમ આવો છો કે નથી આવતા?
આવો છો આવો છો. આ બાણું હજારની ગાડી લીધી છે અને મહિનામાં ખોટકો થઈ ગયો.
તે દેવા પડે. ટાઈમે ટાઈમે સર્વિસ વાળાને ફોન આવે.
તું ઘરે આય, તારો વારો પાડી દો, તારી સર્વિસ કરી નાખો.
હો હાલો અત્યારે હાલો.
વહુની દીકરી થાતી મારી દીકરી મારી માય ખોટી ની આય ખોટી ની.
એક ખાલી બાણું હજાર આપ્યા ને એમાં તો કેટલો જીબડો કરે છે.
હા, શું જીબડો કરે? તું મફત નથી આવી?
હજી તો આપણે ફોર વ્હીલ લેવાની છે.
બે બનતા બનતા તને મફત નથી આવ્યો. તારા બાપાના સાત લાખ રૂપિયા ભર્યા છે.
એટલે હું આ તમે મને સંભળાવો છો?
સંભળાવે જ ને.
આમ હાલો સાન માના લે વળી તેમાં.
હાલો આ કપાવીમાં જાતી હો.
ઈ તો તમારે ટિફિન ખવડાવવું હોય એટલે.
સવડી જાય છે, બહુ સડી જાય છે.
હવે જીબડો મોઢામાં રાખો ને તો હારી વાત છે, બધા સાંભળે છે.
એક મૂકીશ ને હમણે હર્ષામાં ઉતાર અને હોય કે કે આ ગાડીમાં આમ છે તેમ છે એમ.
જ્યાં ત્યાં બોલ બોલ લબડા લબડા. હાલો આ છે ઓફિસ.
ક્યાં
હા, અહીંયા લઈ ભાલતા નહીં.
આ તો વખાર નથી,
એ વખાય નથી,
તારે ઢાળિયા જેવું લાગે મને.
તમને બધું ઢાળિયા જેવું દેખાય. હાલો
હાલ મોય
જો આ ઓફિસ છે.
આ વાપી શેઠ, તમે તો ભલા મને ભારે કરી છે.
હા,
હું ભારે કરી.
આ ગાડી લેવડાવી તો મહિનામાં ખોટકો કાઢ્યો એને.
અરે એમાં સર્વિસ કરવી પડે દાદા,
અહીંયા ઊભા રહ્યો ને.
હે
એમાં સર્વિસ કરવી પડે.
ભાઈ, તમે ફોન કર્યો તો ને સર્વિસ હાટું તો?
હા, ફોન કર્યો તો એમાં સાતસો કિલોમીટર સર્વિસ કરવી પડે, પહેલી સર્વિસ.
હવે એટલી બધી હાલી જાય પછી સર્વિસ કરવી પડે.
હા, તે તો મને રાડા રાડ થયા
રાડે રાડે થાય ને તે પછી ઘરેથી વાડી અને વાડીથી ઘરે.
ભાઈ, હું હું બોલ ફિટ કરવાનો જલ્દી કરી દ્યો તો.
એમાં ઓઇલ બદલાવવાનું હોય.
જો ઓઇલ બદલાવાનું છે.
ચાર સર્વિસ આવશે હજી દાદા, ત્રણ સર્વિસ એમાં બાકી છે.
હજુ આની સર્વિસ એક દાન થઈ નથી.
એ નવી લીધી હોય ને એની નો થાય.
આમાં સર્વિસ નું આવે, નવી ગાડીમાં શું ખોટકો આવે?
ભાઈ, કેટલી વાર સર્વિસ કરવાની આવે?
ચાર સર્વિસ ફ્રી આવે કંપનીની.
ચાર
ચાર
હા, પછી આપણે હાથે ગેરેજમાં લઈને જવું પડશે, ત્યાં પૈસા દેવા પડશે.
હા, સર્વિસ ના પૈસા દેવાના,
તો દેવાના જ તે ને, કા મારા કાકા નથી થતા.
સર્વિસ ના કઈ દેવાનું?
સર્વિસ ફ્રીમાં આવે છે, પણ એનો સ્પેર પાર્ટ નાખો ને એના દેવાના રહે, ઓઇલના દેવાના રહે.
લે,
નો કાઢવા નો કાઢવાનું કઈ થયું ને અમને.
ચાર સર્વિસ ફ્રી.
ઈ બધું નીકળે.
ઠીક, મોય થાના નકર લાફા ભેગી.
પણ હવે એને કયો અહીંયા હું નાખવાનું છે એમ.
એ તો એમને ખબર હોય ને.
લઈ લેવી તમારી ગાડી સર્વિસમાં.
હા ભાઈ, ઉતાવળ રાખજો હો, હજી મારે બાન ઘરે જવાનું છે.
હવે જલ્દી કરી દેજો. આ બૈરું મારું એવું ભટકાણું છે ને, મારો આખો મહિનકો બગાડી નાખ્યો.
સારું છે દાદા, અરે સારું છે, રોટલા ઘડીને ખવારે.
હા, જો ખરા.
કોઈક ડોશી મળે તો આને મારા બદલાવી નાખ્યું.
એ બાબા, આ બધા દાંત કાઢે છે, બોલવામાં ધ્યાન રાખો.
હું બાપા બાપા મને હોય એવું હાવ કે લે,
તો જાઓ ડોશી લઈ આવો, હું વહી જાઉં ગાડી લઈને,
ગાડી ક્યાંથી લેતી? પૈસા મેં હું ભરું છું.
અને હપ્તા ભરી દેજો.
સર્વિસ કરી દેજો ને, નકર હવે ઘરે જઈને આની સર્વિસ તો થવાની જ છે.
સર્વિસ કીધી.
આજ મૂકો નહીં.
હાલો હવે ભાઈ, એને બહાર બેસવી છે.
હા, સર્વિસ થઈ જાય ને, થોડી વાર બેહો, સર્વિસ થઈ જાય ને એટલે તમને
હા, તમે મિસ કોલ મારજો. હાલો.
ક્યાંક આમ નટ બોલ્ટ ને ટાઈટ કરજો બરોબર, કે વાંધો ન આવે સીટમાં પૈડામાં.
દાદા કમ્પ્લીટ સર્વિસ થઈ જાય ને. ઓહો.
નકર આમાં તો કેટલો વાંધો છે. આ તો હું સહન કરી મોય થાને આમ.